પોરબંદરવાસીઓમાં સિટીમાં એ છ મોટા ગરબાઓ નું આયોજન કરવામાં આવી રહ્યું છે એ તમામ મોટા ગરબાઓમાં પોરબંદર જિલ્લા પોલીસ અધિક્ષક વતી તમામ છ મોટા ગરબાઓમાં તમામ જગ્યાએ પીઆઈ અથવા પીએસઆઈ ની નિમણૂક કરી દેવામાં આવી છે આ સિવાય એમને જોઈ તો સ્ટાફ પ્રોવાઈડ કરવામાં આવ્યો છે ટ્રાફિક મેનેજમેન્ટ માટે તમામ મોટા ગરબાઓમાં એમના સ્વયંસેવકોની સાથે મદદમાં ટીઆરબી પણ આપવામાં આવ્યો છે

ને હેરાન કે રંજાણ કરતા હોય તો તાત્કાલિક સી ટીમ દ્વારા એક્શન લેવામાં આવશે હાલ સિટીમાં નાના મોટા થઈ અને કુલ ઉપર ગરબાઓનું આયોજન છે નાના ગરબાઓમાં પણ નાની તમામ ગરબીઓમાં પણ પોલીસ આઈધર પેટ્રોલિંગ વાહન મારફતે અથવા તો હોમગાર્ડ જીઆરડી અને અન્ય પોલીસ મદદમાં રહીને તમામ જગ્યાએ પોલીસે એવી ટ્રાય કરી છે કે એ બંદોબસ્ત આપી શકે અવારી પોરબંદરની dânદાને ખાસ વિનંતી છે કે આપ જ્યાં કઈ પણ જગ્યાએ હોય ત્યાં કોઈ પણ આપને પોલીસને લગત નાની મોટી પણ અગવડતા હોય તો અમને તાત્કાલિક સંપર્ક સાધો અમારો તમામ સ્ટાફ જ્યાં સુધી ગરબા સંપૂર્ણ રીતે પૂરા ના થઈ જાય અને તમામ વ્યક્તિઓ એમની ઘરે ના પહોંચી જાય ત્યાં સુધી અમે ઓન ફિલ્ડ જ રહીશું બીજી વારી જે ઘરેથી બહેનો આવે છે એમને ખાસ સૂચના છે કે આપના ઘરે કોઈ પણ કિંમતી વસ્તુઓ હોય ખાસ એમને બેંક માં રાખો એવી મારી ખાસ આપને આગ્રહ છે અને આપના ઘરની આજુબાજુ જો પણ એવું કોઈ શંકાસ્પદ લાગે તો અમને તાત્કાલિક જાણ કરો આ વખતે તમામ જે છ મોટા ગરબા છે એમને પહેલા તો પાર્કિંગ ની વ્યવસ્થા અમે એમની પાસેથી લેખિતમાં લીધી છે કે એમની પાસે નું શું આયોજન છે બીજું એમના સ્વયંસેવકો તો માં રાખવાના રહેશે જ આ ઉપરાંત એમને અમે મદદમાં ટ્રાફિકના જવાનો છે શહેરના જે મુખ્ય ચોક કેવાય છે જ્યાં છ ગરબા નું ટ્રાફિક હોય છે ટી પો ચોક ત્યાં સ્પેશિયલ ટ્રાફિક માટે ટીઆરબીના જવાન ચાર ટ્રાફિક પોલીસ અને ચાર ટીઆરબી આપવામાં આવેલા છે આમ તો પોલીસ તમામ જગ્યાએ બંદોબસ્તમાં છે જ છે મોટાભાગની જવાબદારી પોલીસની જ રહેશે આમ છતાં કોઈ પણ બેન દીકરીઓને એવું લાગે છે કે એ જાહેરમાં આવીને નથી કહી શકતી અથવા તો અમુક રીતે બોલી નથી શકતી તો ત્યાં અમારી સીટી ટીમ કેઝ્યુઅલમાં પણ હશે યુનિફોર્મમાં હશે એમને અપ્રોચ કરીને એ કહી શકે છે આગળની તમામ જવાબદારી અમે લઈએ